નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા 2026 તમે ખૂબ સારી તૈયારી કરો છો, સારી રીતે વિડીયો પણ એન્જોય કરો છો અને જુઓ છો. આઠમા નંબરનો વિડીયો આપણે લઈ રહ્યા છીએ. આગળના 1 થી 7 વિડીયો તમને ગાઈડ એપ્લિકેશનમાં લિંકમાં મળશે અને આ વિડીયો અંતિમ વિડીયોના લિંકમાં પણ તમને મળી જશે. સેટની પરીક્ષાના ચોપડીના તમામ વિડીયો ગણિતના જે અગત્યના 30 ગુણના જે દાખલા પૂછાય છે, આ ટોટલ જે કંઈ 8-10 વિડીયો મેં બનાવ્યા છે એમાંથી તમને ફરજિયાત 5 દાખલા ફરજિયાત પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો દોસ્તો, આ તમારા માટે ખૂબ જ અગત્યનું છે અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો. આપણી આ wrightanswer channel ઉપર ઘણું બધું નવું નવું આવે છે જે તમને ખૂબ કામ લાગશે. અને એ સિવાય જેના મોબાઈલમાં, મમ્મી કે પપ્પાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન નામનું બ્રહ્માસ્ત્ર છે એ ડોન છે, એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે ના હોય આ વિડીયો જોઈને તમને ડાઉનલોડ કરવું હોય તો મોર બટન દબાવી અને પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી લો, જેમાં તમને આ પરીક્ષાના પેપરો અહીંયા ટૂંક સમયમાં બધા મૂકવામાં આવશે. તમારી વાર્ષિક પરીક્ષાના પેપરો, નિબંધમાળાઓ, સ્વ અધ્યયન પોથીઓ, ઘણું બધું જે તમે જોતા હશો ડેલી, બરાબર છે. અને આજે નવા મિત્રો આવ્યા છે એમને ડાઉનલોડ કર્યા પછી યસ લખવાનું ખાસ ભૂલાય નહીં. તમે ડાઉનલોડ કરી લો ગાઈડ એપ્લિકેશન એટલે યસ લખી લેજો, બરાબર છે. જે નવા છે એમને, જૂના જેમને ડાઉનલોડ કરેલું છે એમને લખવાની જરૂર નથી. ચાલો ત્યારે આપણે આગળ વધીએ. ખાસ પેલો દાખલો આપણી સ્ક્રીન પર લીધો છે. મેં તમને અગાઉ વિડીયોમાં કીધું હતું એમ આ વિડીયોમાં પણ એક ટીપ આપવાનો છું જે છેલ્લે હું તમને આપી દઈશ, બરાબર. ચલો ભાઈ, ડિસ્કો ડાન્સર આવી ગયા છે, મોજે મોજ, મોજે મોજ, દે ધનાધન, ડિસ્કો ડાન્સર ગયા. હવે સૂત્રો છે કેટલાક, એ તમારી ચોપડીમાં તમને ત્યાં આપેલા છે, તમારે તૈયાર કરી દેવાના કે ભાઈ એક ઘન મીટર એટલે કેટલા લીટર? તો એક ઘન મીટર એટલે 1000 લીટર થાય. એક ઘન મીટર, આવો એક ચોરસ ડબ્બો લઈએ ને આપણે તો એ એક ઘન મીટર થાય. એક મીટર, એક મીટર, એક મીટર, એક મીટર ને આમ ઓરસ ચોરસ બધો લઈએ તો એની અંદર 1000 લીટર પાણી માય. ચલો બીજો દાખલો છે કે લંબઘનનું કદ એટલે કે એનું ઘનફળ શું થાય? તો લંબઘન આવો આકાર થાય, આમ દોરીએ ને આપણે આમ કરીને આવો ડબ્બા તો આવો આકાર થશે, આમ કરી આમ આમ અને આમ, આ લંબઘન થશે, બરાબર છે. અહીંયા આમ દોરી દઈએ, સોરી મને દોરવામાં થોડું આ પેન એવી છે ને એટલે નહીં ફાવે. તો એનું ઘનફળ માટે શું આવશે? તો ભાઈ લંબાઈ પહોળાઈ ને ઊંચાઈ, સીધો દાખલો છે. અને પણ એમાં પહોળાઈ નહીં આવે, ફક્ત શું આવશે? ઊંચાઈ આવશે. એટલે સાચો જવાબ શું આવશે? ડી, કે એની લંબાઈ, એની પહોળાઈ અને એની ઊંચાઈ. ઓકે, ચાલો ત્યારે ત્રીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. 25 સેન્ટીમીટર, 15 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટર એ માપના લંબઘન ખોખામાં 5 સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાવી શકાય? તો પહેલું તો લંબઘન શું અને સમઘન શું એ તમને ખબર હોવી જોઈએ. લંબઘનની તો મેં આગળ તમને વાત કરી દીધી કે આવું ચોરસ હોય, ચાર બાજુવાળું ખોખું, એને લંબઘન કહેવાય. ને સમઘન છે એ બધી બાજુ સરખું હોય, એકદમ ચોરસ હોય.
તો લંબઘન અને સમઘનમાં થોડોક તફાવત આવે છે, તો એના સૂત્ર પણ મેં અહીંયા બે મૂકી દીધા છે કે ભાઈ લંબઘનનું ઘનફળ શું થાય? તો લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ. જ્યારે સમઘનમાં માત્ર લંબાઈ જ લેવામાં આવે છે. તો લંબઘનનું અહીંયા આપણે ઘનફળ શોધીએ તો 25 ગુણ્યા 15 કરીએ અને ગુણ્યા 10 કરીએ, બરાબર છે? આ બધાનો ગુણાકાર આપણે જો કરીએ તો ચાલો 25 ગુણ્યા 15 ગુણ્યા 10 બરાબર આનો સાચો જવાબ શું આવશે? 250 ગુણ્યા 15. ઓકે, તો આ જે જવાબ આવે એને આપણે અહીંયા ભાગાકાર કરવો પડશે આનાથી, 5 સેન્ટીમીટર વાળા એનું સૂત્ર લગાવવાથી. તો ચાલો આ અહીંયા રહેવા દઈએ, એટલે 250 ગુણ્યા 15 આ એનું ઘનફળ થયું. કોનું? લંબઘનનું. હવે બાજુવાળાનું ઘનફળ, સમઘનનું ઘનફળ કેટલું? તો લંબાઈ લંબાઈ લંબાઈ, તો 3 વખત લઈ લઈએ તો અહીંયા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. આ કેમ મેં ભાગાકાર કર્યો? કારણ કે આ લંબઘનના ખોખાને સમઘનના ખોખા વડે ભાગીએ તો કેટલા ખોખા આની અંદર માય એ આપણને ખબર પડે. જો 5 તેરી 15, બરાબર છે, 5 શું 5 25, એટલે અહીંયા 50 આવે અને 5 દાન 50, એટલે 30 ખોખા સમાવી શકાય. સાચો જવાબ શું આવે? બી ઓપ્શન આપણો સાચો જવાબ આવે. ફરી વાત કહી દઉં, આ દાખલામાં ન સમજણ પડી હોય તો, કે લંબઘન ખોખાનું ક્ષેત્રફળ ભાગ્યા સમઘન ખોખાનું ક્ષેત્રફળ, આવું કરવું પડે. રકમ અહીંયા પરીક્ષામાં બદલે તો પણ આપણને એની થિયરી આપણને ખબર હોવી જોઈએ. ચલો ચોથો દાખલો. 15 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટર માપના લાકડાના ટુકડાનું ઘનફળ કેટલું? તો એ લંબઘનનો ટુકડો થયો, તો એનું ઘનફળ શું આવશે? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણાકાર. તો 15 ગુણ્યા 12 ગુણ્યા 10, આ તમે ગુણાકાર કરશો એટલે સાચો જવાબ શું મળશે? તમે કરી લો, તમે ત્યાં પેન અને લઈને બેઠા હોય તો, બરાબર છે. તો સાચો જવાબ 1800 ઘન સેન્ટીમીટર. ઘનફળ, ક્ષેત્રફળ એ બધા પાછળ ઘન અથવા ચોરસ સેન્ટીમીટર આવો શબ્દ આવે છે, તો એનો સાચો શબ્દ આવે છે ઘન સેન્ટીમીટર. ચાલો પાંચમો દાખલો. દિવાસળીની એક પેટીની લંબાઈ 4, પહોળાઈ 3 અને ઊંચાઈ 1.5. તો 5 દિવાસળીની થપ્પી તમે કરો ઊભી, આ એક દિવાસળી, બે દિવાસળી, ત્રણ દિવાસળી, ચાર દિવાસળી અને આ 5, આની થપ્પી કરો તો આખી આ જે થપ્પી છે એનું ઘનફળ કેટલું થાય એવું દાખલામાં તમને પૂછ્યું છે. તો એક કામ કરીએ ને, આપણે એક દિવાસળીનું ઘનફળ શોધી લઈએ. એક દિવાસળીનું ઘનફળ આપણને મળી જાય તો ગુણ્યા 5 કરી દઈએ એટલે પાંચે પાંચની આખી થપ્પીનું આપણને ઘનફળ મળી જાય. તો ચલો દિવાસળીની પેટી એટલે લંબઘન, લંબઘનનું ઘનફળ શું થાય? 4 ગુણ્યા 3 ગુણ્યા 1.5, બરાબર છે. તો આનો સાચો જવાબ કેટલો આવે?
4 તેરી 12 ગુણ્યા 1.5, 12 ગુણ્યા 1.5 એટલે 18 જવાબ આવે. તો 18 ગુણ્યા 5, કારણ કે થપ્પી કેટલી કરવી પડશે? એક દીવાસળીનું ઘનફળ કેટલું થયું? 18 ઘન સેન્ટીમીટર થયું. તો 5નું કેટલું થાય? 18 પંચા 90. તો આનો સાચો જવાબ આવશે 90 ઘન સેન્ટીમીટર. ચલો, આ દાખલો પૂછાશે ફરજિયાત. છઠ્ઠો દાખલો, એક પાત્રમાં એક લખોટી નાખતા 5 મિલીલીટર અને 5 સિક્કા નાખો તો 5 મિલીલીટર પાણી ઉપર ચડે. તો પાત્રમાં 5 લખોટી નાખો અને 10 સિક્કા નાખો તો કેટલું પાણી ચડે? ચલો, આવો એક ગ્લાસ છે એમ માની લઈએ આપણે, બરોબર છે? 5 એક લખોટી નાખો આની અંદર, આમાં એક લખોટી નાખો તો પાણી કેટલું ચડે છે? 5 મિલીલીટર ચડે છે, બરોબર? અને 5 સિક્કા નાખો તો કેટલું ચડે છે? બીજું 5 ચડે છે. હવે એને એવું કીધું છે કે 5 લખોટીઓ નાખવાની. હવે 5 તમે લખોટીઓ નાખો તો કેટલું પાણી ચડે? તો 5 લખોટીઓ નાખો તો સાહેબ જો 5 નાખો એટલે 25 થાય ને, 5 5 5 5 5 એટલે 25 લખોટીઓ નાખો તો 25 મિલીલીટર પાણી ચડે. હવે સિક્કા કેટલા નાખવાના છે? 10 સિક્કા. 5 સિક્કા નાખો છો તો અહીંયા લખ્યું છે કે અરે 5 મિલીમીટર ચડે છે 5 સિક્કાથી, બરાબર છે? આ લખ્યું છે ને 5 સિક્કાથી. તો 10 સિક્કાથી કેટલું થાય? 10 ચડે ને. તો અહીંયા 10, આ બંનેનો સરવાળો કરી લઈએ. આ 5 લખોટીના 25 અને આ 10 સિક્કાનું આટલું પાણી અધ્ધર ચડે, એટલે ટોટલ પાણી કેટલું ચડે? 35 મિલીલીટર પાણી અધ્ધર ચડે આ ગ્લાસની અંદર, પાત્રની અંદર. ચલો આગળનો દાખલો સાતમો. એક ટાંકીમાં 500 લીટર પાણી ભરેલું છે. કેટલું ભાઈ? 500 લીટર. એમાં 10 લીટરના કેન ભરવા છે, ટીનના ડબ્બા, તો કેટલા ભરાય? તો આ 500 માંથી ભાગાકાર કરી દઈએ એટલા ભરાય. તો 10 ભાગ્યા 500, 500 ભાગ્યા 10, તો 10 પચું 50, અને આ મીંડું ઉતર્યું, મીંડું ચડ્યું, 50 ડબલા ભરી શકાય છે. સાદો દાખલો છે, આ દાખલો તો બધાને આવડવો જોઈએ, બરાબર છે? ભાગાકારનો દાખલો છે. આઠમો, નીચે આપેલી કઈ ઘટનામાં ઘનફળનો ઉપયોગ કરવામાં આવશે? ઘનફળ હંમેશા લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એવું આવે. તો ચિત્રને ફ્રેમિંગ કરવા માટે અહીંયા ફ્રેમિંગ શબ્દ આવે, તો ફ્રેમિંગ કરવું છે ચિત્રને, તો એમાં તો પરિઘ આવે ને, આ બાજુ આમ આમ ચારે બાજુ ફરવા જઈએ તો આ આવે નહીં. ખેતર ફરતે વાડ, તો આમ વાડ કરીએ એ તો એનો પરિઘ થયો, એ પણ આવે નહીં. આપણે તો ઘનફળની વાત આવે છે. દિવાલ ઉપર રંગકામ કરવું, આવી દિવાલ હોય ને આમ તમે ઉપર કલર કરી દો, એ તો ક્ષેત્રફળની વાત આવી, આ પણ આવે નહીં. પાણીની ટાંકીમાં કેટલું પાણી ભરી શકાય એ નક્કી કરવા ઘનફળનો ઉપયોગ કરવામાં આવશે. સાચો જવાબ ડી. ચલો નવમો દાખલો તમારી સ્ક્રીન પર. ઘનફળ શોધવા કયા પરિમાણ ધ્યાનમાં લેવામાં આવે છે? આગળ વાત થઈ ગઈ આપણે, પહોળાઈ, લંબાઈ અને ઊંચાઈ. બેટનો બી. સાચો જવાબ શું આવશે? બેટનો બી. અને છેલ્લો દાખલો, પ્રવાહીના જથ્થાનું માપન કરવાનો પ્રમાણિત એકમ કયો?
પ્રવાહી શામાં મપાય? ગ્રામમાં મપાય, લીટરમાં મપાય છે? આનો જવાબ તમે મને કોમેન્ટ બોક્સમાં આપજો. જો જે જવાબ આવે, લીટર આવે તો લીટર લખો, ગ્રામ આવે તો ગ્રામ લખો, કિલોગ્રામ આવે તો કિલોગ્રામ આવે. જે તમે જવાબ લખવો હશે હું જોઈશ બધાને અને મારું દિલ ત્યાં તમને હું આપીશ કમેન્ટ બોક્સમાં. ઓકે, ચાલો ત્યારે વિડીયોને બંધ કરીએ. ટાટા અને.